Vadodara શહેરના અનેક વિસ્તારોમાં વારંવાર સર્જાતા ભૂવાના પગલે વાહન ચાલકોમાં ભયનો માહોલ સર્જાયો છે. શહેરના પૂરની પરિસ્થિતિ બાદ હવે નાગરિકોને રોડ પડી રહેલા ભૂવાનો ડર સતાવી રહ્યો છે. અકોટા બ્રિજથી ગાય સર્કલ તરફનો ખૂબ જ વ્યસ્ત કહી શકાય તેવા રોડ ભૂવા પડ્યા બાદ પાલિકાની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. અગાઉ 3 દિવસ પહેલા જ આ જ વિસ્તારના ભૂવા પડતા પાલિકાએ સમારકામ હાથ ધર્યું હતું. રોડની એક તરફ સાઈડ ઉપર વારંવાર સર્જાતા ભૂવાને લઈને પાલિકાની રોડ વિભાગની કામગીરી તપાસ થવી જોઈએ. સામાજિક અતુલ ગામેચી, વિઠ્ઠલ આયરે કાર્યકર્તાઓ પણ પહોંચી ગયા હતા.
આ દાંડિયા બ્રિજ ઉતરતા જ ગાય સર્કલ જતા ભૂવો પડ્યો છે. રાત્રે જ ભૂવો પડ્યો છે, પણ અમે કોઈ એનું દુઃખ માનતા નથી. અમે તો ખુશી જાહેર કરીએ છીએ કે આ અકોટા વિસ્તારમાં જે ભૂવો પડ્યો એ ભૂવાએ સિલ્વર જ્યુબિલી કરી છે. અને અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને એટલું કહેવા માંગીએ છીએ કે વોર્ડ નંબર 12માં જે આવેલા જે પણ અધિકારીઓ છે એમની તાત્કાલિક બદલીઓ કરાવે, કોઈ સારી જગ્યા, ઠંડુ વાતાવરણ એ જગ્યા પર મોકલી આપે અને બીજા કોઈ લોકોને અહીંયા મોકલે. એના પછી જ કોઈ અકોટા વિધાનસભાના લોકો શાંતિથી રહીને જીવી શકે છે અને કોઈ ભૂવાથી કોઈનો જીવ ના જાય એ હિસાબે અમે કહી રહ્યા.
કેટલો મોટો હશે ને શું મટીરિયલ વાપરવામાં આવ્યું છે?
થર્ડ ક્લાસ, એકદમ છેલ્લે કક્ષાનું મટીરિયલ વાપરેલું છે. તમે જોઈ શકો છો, અંદર નકરી રેતી રેતી ભરેલી દેખાય છે અને એવું ખાલી ઉપર ઉપરથી પોલિશ મારેલું છે. તદ્દન કામ એકદમ કાચું કામ છે.
શું નામ તમારું?
વિઠ્ઠલ આયરે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.